દર વર્ષની પરંપરા મુજબ GirSomnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાચી મુકામે પ્રાચી ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ દ્વારા આ વર્ષે પણ છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ શ્રી સુરાપુરા ધામ ભોળાદના દાનભા બાપુ તેમજ સમાજના રાજકીય સામાજિક આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં સમાજની વાડી ટીંબડી પ્રાચી મુકામે યોજાયો હતો. સમૂહ લગ્નોત્સવના આ મંગલ ઉત્સવમાં તલાલા, વેરાવળ, સુત્રાપાડા, કોડીનાર તાલુકાની તેત્રીસ દીકરીઓ જોડાઈ હતી. પ્રભુતામાં પગલાં પાડી નૂતન દાંપત્ય જીવનનો શુભારંભ કરી રહેલા તેત્રીસ યુગલોને શુભાશીષ આપવા શ્રી સુરાપુરા ધામ ભોળાદથી દાનભા બાપુ તેમજ અખિલ Gujarat કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ અને Gujarat રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જસા બારડ, પૂર્વ મંત્રી લખમણ પરમાર, ધારાસભ્ય ગોવિંદ પરમાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માનસી પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવ યુગલોને આશીર્વાદ આપ્યા હતા.
પ્રાચી ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ આ છઠ્ઠો સમૂહ લગ્ન કારડિયા રાજપૂત સમાજની વાડી ટીમડી મુકામે ઉજવી રહ્યા છે. અમે અહીંયા એકદમ કરકસર સાથે સાદગીથી સમૂહ લગ્ન કરીએ છીએ. અમારા નવદંપતિ જે અહીંયા જોડાય છે પ્રાચી સમૂહ લગ્નમાં, તેમની ઘરે પણ બસોથી અઢીસો માણસોનું જમણવાર કરે છે. વરરાજા કોઈ પોતાની ઘરે ડીજે કે કંકોત્રી કે વધામણું લેતા નથી અને પ્રાચી જે સમૂહ લગ્ન સમિતિની જે કામગીરી વખતો વખત કરીએ છીએ અને અમારા સમાજને સાથે અમે પાંચથી સાત હજાર લોકો સાથે ભોજન લઈએ છીએ.